છે પરેશભાઈ ધાનાણી. પરેશભાઈ, અહીંયા રૂપિયાનો ખેલ ચાલે છે સાયોના હોટલની અંદર.
હોય તો જાઓ, અમે તો
અમે અરે પકડ્યા, જાવ ને, અમે પકડીને આવ્યા. લલિતભાઈ, ઓલી ગાડી તમારી હતી જીજે અઢાર વાળી? કોની પરેશભાઈ, તમારી હતી? અહીંયા ઇનોવા હતી હમણાં જીજે અઢાર કરીને, ગાડીમાં પૈસા છે.
તો લઈ પકડી લ્યો ને, પણ પોલીસને કયો.
અરે કહી દીધું, અમારે કહેવાનું તો એને એમ કહી દીધું. આ હોટલની અંદર અત્યારે ખેલ હાલે છે. બબ્બે લાખ રૂપિયા આપવામાં આવે ને ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ વિડીયો બનાવવાનું કહેવામાં આવે છે.
ભાજપ વાળાની હોટલ છે.
હોટલ ભાજપ વાળાની છે.
અને અમે તો અહીં રહેતા નથી. આ તો હિંચકે બેઠા અહીંયા આવ્યા છે અમે, તમે જોયા એટલે.
બરાબર.
અમે તો અહીં રહેતા નથી કોઈ. હોટલ એ ભાજપ વાળાની છે.
એ તો કાંઈ વાંધો નહીં, જે પૈસા લઈને આવ્યો ને માણા કહે બધું. કોણ ધારાસભ્ય છે? હજી ધારાસભ્ય અંદર હોટલમાં છે પરેશભાઈ તમારા કોઈ?
અમારું કોઈ નથી ભાઈ, અમે તો હિંચકે બેઠો તો અમે.
આ આખી વિસાવદર ને ખબર, આખી વિસાવદર ને ખબર કે અહીંયા કોંગ્રેસ આખું આખું અહીંયા રહે છે.
અમારી જો ત્યાં ચા પડી થાય, તું વીડિયા હોતો આયલો, મારી ભેગો મૂકીને આવ્યો થાય.
તમે અહીંના જો, તમે અહીંના જો.
હાલો તો તમે વાંધો નહીં, તમે ચા પીવા હાલો.
તમે તમે ન્યા રહ્યો, એ એક ધારાસભ્ય છે હજી.
અમે હવે ચા પીતા હતા, તમે આવ્યા જ નહીં.
લલિતભાઈ કગથરા, તમારું શું કેવું છે આ બધામાં?
મારે કઈ કહેવાનું
નહીં, આ પૈસાનો ખેલ હાલે એમાં તમે શું કહેવા માંગો છો? પૈસા આપી આપીને સાયોના હોટલમાં ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ વિડીયો બોલા બનાવવા બંધ કહેવા- કહેવામાં આવે છે.
અહીંયા ચા પીનું.
હે, તમારું કઈ કેવું છે એમાં?
મારે તો એમાં કઈ કહેવાનું જ નથી.
ઓલો ચા વાળો ક્યાં ગયો? પી લીધી.
એટલે તમે કહો ચા તમારી મૂકી છે.
હા, આ પી ગયા, જો આવ્યા ઈ. હવે તુંય બે આવે જ છે.
તો મિત્રો, આ અત્યારે અહીંયા સાયોના હોટલે છીએ. આ તમે બધું જોયું. પૂર્વ વિપક્ષ નેતા પરેશભાઈ ધાનાણી હતા, પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ કગથરા હતા અને અહીંયા હોટલની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને બોલાવવામાં આવે, બે લાખ રૂપિયા, ત્રણ લાખ રૂપિયા આપવામાં આવે અને વિડીયો બનાવવાનું કહેવામાં આવે ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ વિડીયો બનાવો અને ગોપાલ ઇટાલિયા વિરુદ્ધના બોલો, શબ્દો બોલો એવું કહેવામાં આવે, ખેલ કરવામાં આવી રહ્યો છે. એટલે અત્યારે વિસાવદર વિધાનસભા ગોપાલ ઇટાલિયા જીતી રહ્યા છે, એટલા માટે થઈને વિસાવદરમાં કેવી રીતે આને હરાવાય એ ખેલ ભાજપ કોંગ્રેસ બંને સાથે મળીને કરી રહ્યું છે.